101 વર્ષની ઉંમરે પણ બિલકુલ તંદુરસ્ત હાલતમાં છે. 100 વર્ષીય લીલુબહેન ઠાકોર આજે પણ પોતાના કામ જાતે કરે છે. એટલું જ નહીં, પરંતુ પશુઓને ચાર પૂળો તેમજ છોકરા છૈયાની જવાબદારી પણ પોતે જ સંભાળે છે. કોઈના પણ સહારા વિના લાકડીના ટેકે તેઓ ચાલીને ગામમાં જઈ શકે છે અને તેમણે પોતાની ત્રણ ત્રણ પેઢી નજર સમક્ષ જોઈ છે. ખેતરમાં પણ તેઓ કામ કરવા ક્યારેક જાય છે. તેમની આ તંદુરસ્તીનું રહસ્ય છે તેમનો જૂનવાણી ખોરાક.
બોલો.
અમારે લીલાબેન નવાજીની ડોશી અમારી મેતારી છે, જણેતા અમારી. હાલે અમારો છોકરો રમાડે છે અને અમારો કુટુંબ ચૂકો છે, અમારે બે ભાઈ છે, અમારું ખોજુણ છે. અને મારી માં બીમાર થાય તો બંટિયા અને એની ગેસ રાંધીને ખવડાવે કે અમારી માં હાજી થઈ જાય અને તાવ તર્યો આજ દાડા સુધી નથી આવ્યો અને આજ દાડા સુધી એને કોઈ તકલીફ નથી અને દવા કોઈ દાડો લીધી નથી અત્યારે હાલે. અને આ અમારા છોકરા રમાડે છે, ભેંસાનું ત્રીજી પેઢીએ અને ભેંસાને સારી પૂરો કરે છે, વત્તા નાવે ધોવા જાતે, વત્તા ખેતરનું કામ કરે, વત્તા રોધવાનું કામ કરે. હાલ અમારી ડોશીને 101 વર્ષ થયું છે, પણ અત્યારે હાલે અમારી ડોશી ખુશી મજામાં છે.
મહત્વની બાબત તો એ છે કે લીલુબહેન ઠાકોર ક્યારેય પણ દવા લીધી નથી, કારણ કે તેઓ ભાગ્યે જ બીમાર પડે છે અને નાની મોટી કોઈ બીમારી આવે તો કેટલાક આયુર્વેદિક નુસ્ખાથી તેઓ પાર પડી જાય છે. અને તેમનો સૌથી મોટો દીકરો પણ આજે 75 વર્ષનો છે, ત્યારે ગામમાં લીલુબહેનની તંદુરસ્તીથી સૌ કોઈ આશ્ચર્યચકિત છે.
આટલી ઉંમરમાં કોઈ દાડો અંજીસર કે કોઈ દાડો ગોળી, આટલી 101 વર્ષ થયું પણ હજી કોઈ દાડો ગોળી નથી ગળી કે કોઈ દાડો અંજીસર નથી લીધું અમારી ડોશી આટલી ઉંમરમાં.